વડોદરાના ડભોઈમાં પણ 4 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ઘરોની અંદર પણ પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું. ઉમા સોસાયટીના ઘરોમાં પાણી ભરાયા. વરસાદ રોકાયા બાદ પણ અહીંથી પાણી નથી ઓસર્યા. જોઈ શકાય છે ઘરોની અંદર જે રીતે પાણી ઘૂસી ગયું છે. ડભોઈમાં 4 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં આ રીતે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે. ઘરવખરીને પણ નુકસાન થઈ રહ્યું છે. વરસાદ રોકાયા બાદ પણ હજી સુધી આ પાણી ઓસર્યા નથી. તો દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, કઈ રીતે લોકોના ઘરની અંદર પાણી જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં આ રીતે લોકોના ઘરમાં પાણી છે. ઉમા સોસાયટીના આ ઘરો છે કે જેમાં પાણી ભરાઈ ચૂક્યું છે. વરસાદ તો રોકાઈ ગયો, પરંતુ હજી સુધી આ પાણી ઓસર્યા નથી. ધોધમાર વરસાદ જે રીતે ખાબક્યો હતો, 4 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ વડોદરાના ડભોઈમાં ખાબકી ગયો. તો વડોદરાના શિનોર તાલુકામાં પણ વરસાદ. શિનોર, સુરાસામળા અને મીંઢોળા ગામમાં વરસાદ. સાદલી, અવાખલ અને ટીંબરવા ગામની અંદર પણ વરસાદ. વડોદરાના શિનોર તાલુકામાં સાર્વત્રિક વરસાદ થયો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. સાદલી, અવાખલ, ટીંબરવા ગામની અંદર વરસાદ વરસ્યો છે. સારો વરસાદ થવાને કારણે ખેડૂતો ખુશખુશાલ છે. આ દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે ડભોઈ પંથકના દ્રશ્યો છે. શિનોર અને તેની આસપાસ સારો વરસાદ થયો છે, જેના કારણે આ વિસ્તારની અંદર ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો વડોદરા શહેરના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદ છે. અલકાપુરી, અકોટા, જુબિલી બાગ વિસ્તારમાં વરસાદ. રાવપુરા, ફતેગંજ, સમા, નિઝામપુરા વિસ્તારમાં વરસાદ. સયાજીગંજ, આજવા રોડ, વાઘોડિયા રોડ વિસ્તારમાં પણ વરસાદ. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહી મુજબ વડોદરાની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. શહેરના અનેક વિસ્તારમાં વરસાદ જોઈ શકો છો, મધ્યમ ગતિએ વરસાદ પડી રહ્યો છે. અત્યારે આપણે વડોદરાના રાવપુરા વિસ્તારમાં છે. વડોદરા શહેરની વાત કરીએ તો છેલ્લા અનેક દિવસથી ગરમી અને બફારાની અંદર લોકો ત્રસ્ત હતા. તાપમાન પણ 40 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું ને અત્યારે વરસાદનો માહોલ છે, જે વાહનો પસાર થઈ રહ્યા છે. જોઈ શકો છો કે વિઝિબિલિટી ઓછી થતાં તેઓ પણ અત્યારે લાઇટ ચાલુ રાખીને આગળ વધી રહ્યા છે. રસ્તા ઉપર પસાર થતા જે લોકો છે છત્રી પણ અત્યારે ઉપયોગમાં લેતા જોવા મળી રહ્યા છે. વડોદરાની અંદર રાવપુરા, ફતેગંજ, સયાજીગંજ, આજવા રોડ, વાઘોડિયા રોડ, સહિત અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. લોકોને ક્યાંક ને ક્યાંક જે વરસાદની જરૂર હતી, કેમ કે સતત ગરમી અને બફારાથી લોકો ત્રસ્ત હતા, ત્યારે વડોદરાની અંદર અત્યારે મધ્યમ ગતિએ વરસાદ શરૂ થયો છે. ખેડૂતો માટે પણ જે વાવણી લાયક વરસાદ કહેવાય તેની શરૂઆત થઈ છે. નહીં વડોદરા શહેર પરંતુ આસપાસના પંથકમાં પણ અત્યારે વરસાદ શરૂ થયો છે. સમી સાંજે વરસાદ શરૂ થતાં ક્યાંક શહેરીજનો જે ગરમીથી ત્રસ્ત હતા રાહત મેળવતા જોવા મળી રહ્યા છે. વરસાદની આગાહી આગામી એક અઠવાડિયા સુધી છે અને તેની શરૂઆત અત્યારે શહેરના અનેક વિસ્તારમાં વરસાદ પડતા જોવા મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.